નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં રાત્રે માતાએ એકના એક દીકરાને દૂધ પીવડાવી સુવડાવ્યો, સવારે ઊઠ્યો જ નહીં; શ્વાસનળીમાં દૂધ જતા મોતની આશંકા. સુરતમાં વધુ એક 3 મહિનાના બાળકનું મોત નીપજ્યું હતું. રાત્રે માતાએ એકના એક દીકરાને દૂધ પીવડાવી સુવડાવ્યો હતો. માતા જ્યારે સવારમાં દીકરાને ઉઠાડવા ગઈ તો બાળક ઊઠ્યો જ નહીં. જેથી પિતા તાત્કાલિક દીકરાને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. મળતી માહિતી પ્રમાણે, ભેસ્તાન આવાસમાં ઝાકીર શેખ પરિવાર સાથે રહેતો હતો. ઝાકીરની પત્નીએ 3 મહિના પહેલા દીકરા અહેમદ રજાને જન્મ આપ્યો હતો. દીકરાનો જન્મ થતાં પરિવારમાં ખુશી છવાઈ ગઈ હતી. ગત રાત્રે માતાએ દીકરાને દૂધ પીવડાવ્યું હતું, ત્યારબાદ સુવડાવી દીધો હતો. સવારે માતા પોતાની સાથે જ દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો પરંતુ તે ઊઠ્યો ન હતો. દીકરો નહીં ઉઠતા માતાએ તેને થપથપાવીને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તે ન ઉઠતા પતિ સહિતના પરિવારને જાણ કરી હતી. પિતાએ દોડી આવીને દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો, ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલ ખસેડાયેલા બાળકને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પરિવારના એકના એક દીકરાના મોતના પગલે શોકનો માહોલ છવાઈ ગયો હતો, ત્યારે માતા પિતા આઘાતમાં સરી પડ્યા હતા. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકની શ્વાસનળીમાં દૂધ જતું રહેતા મોત થયું હોવાની શક્યતાઓ રહેલી છે.